મલેશિયામાં ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં વડોદરા શહેરના જયેશ શિતોર્યુ કરાટે ડો ફેડરેશનના 15 જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. મલેશિયા ખાતે યોજનાર કરાટે ચેમ્પિયનશિપમાં ભારત દેશના 78 જેટલા ખેલાડીઓ અને 32 જેટલા કોચ અને ઓફિસર્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં વડોદરા શહેરના જયેશ શિતોર્યુ કરાટે ડો ફેડરેશનના 15 ખેલાડીઓ અને ટીમ કોચ તરીકે સિહાન જયેશ ધાયબર અને મેનેજર તરીકે હેતલ ધાયબર સેવા આપશે. આ સ્પર્ધામાં 8 વર્ષથી લઈ 18 વર્ષની ઉંમરના છોકરા છોકરીઓ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં મલેશિયા, ભારત, જાપાન, લંડન, કઝાકિસ્તાન અને નેપાળ દેશના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે સિહાન જયેશ ધાયબર દ્વારા દરેક ખેલાડીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને નવા ખેલાડીઓને સિહાન જયેશ ધાયબર, હેતલ ધાયબર અને રેખા પંચાલના વરદ હસ્તે સર્ટિફિકેટ સાથે બેલ્ટ એનાયત કરવામાં આવ્યા હતા.
Stand up.
Malaysia 25-26 international જે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, તેમાં જય સિત્તોર્યુ કરાટે do એસોસિએશનના અમારા 15 વિદ્યાર્થીઓ છે, એ ભાગ લઈ રહ્યા છે. તો એ તમામ વિદ્યાર્થીઓને ઓલ the best કહેવા માગું છું. અને પાંચ કન્ટ્રી આવી રહી છે એમાં: જાપાન, કઝાકિસ્તાન, નેપાળ, ઇન્ડિયા અને પાકિસ્તાન અને મલેશિયા.
કેવા પ્રકારની કોમ્પિટિશન ત્યાં થઈ રહી છે?
ત્યાં ઇન્ટરનેશનલ લેવલની કોમ્પિટિશન થઈ રહી છે.
અને અહીંથી કેટલા ઉંમરના છોકરાઓ છે?
ઇન્ડિયામાંથી 28 છે અને એમાં 5થી 18 વર્ષના છોકરાઓ ભાગ લઈ રહ્યા છે.
હા, સમગ્ર ભારતમાંથી 78 છોકરા પ્લેયર્સ પાર્ટ લઈ રહ્યા છે અને એ સાથે સાથે 32 કોચ, ઓફિસર્સ બી ભાગ લઈ રહ્યા છે. અને વડોદરા ખાતેથી અમારે જય શિતોર્યુ કરાટે ડો ફેડરેશનની ટીમ, જેમાં કુલ 15 પ્લેયર્સ પ્લસ એ ઓફિસર્સ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધા 8 યર્સથી લઈને એબોવ 18ની પ્લેયર્સના બોયઝ, ગર્લ્સ, મેલ, ફિમેલ્સ ભાગ લઈ રહ્યા છે. ગૌરવની વાત તો એ છે કે આવી પ્રકારની સ્પર્ધા એક પ્રોત્સાહન આપવા માટે ભારતભરથી જે આટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને ઉપરાંત અલગ અલગ કન્ટ્રીમાંથી મલેશિયા છે, પછી જાપાન છે, લંડન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે, આ બધી કન્ટ્રી પણ તેમાં પાર્ટિસિપેટ થઈ રહી છે અને તેઓ પોતાનું પ્રદર્શન કરશે. આ નિમિત્તે તમામ મારા વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું.